તો જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે ગઢડિયા. હાલીને જઈએ છીએ, હું તમને બધું દેખાડી દઉં. જો આગળ મારા કાકા છે, તો એને જઈને પૂછું કેવો ઠાકડો લાગ્યો કે. તો જરાક આપણે દોડવી. કેમ કાકા, થાકી ગયા?
હવે થાકતા આવી છે. હજુ શિવરાજપુરે નથી આવ્યું.
તો અત્યારે લાલકાની નાળીમાં મિત્રો હાલ્યા જ આવી છીએ. તો અત્યારે શિવરાજપુર હજી નથી આવ્યું. તો આપણે અત્યારે બોરાઈ નથી પાક્યા મિત્રો. બોર આમ ગયા ને ત્યારે બોર ખોતા ખાતા જતા, અત્યારે બોર ક્યાંય દેખાતા નથી. તો લાસ્ટ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે શિવરાજપુર પહોંચી ગયા છે, હવે તમને દેખાડ્યું તે. પછી આપણે રોડે ચડી ગયા. જો હા, મારા કાકા. તો મિત્રો, એ પણ બકરા ખૂટિયા ને બધું વશમાં હોય એટલે મારા પપ્પાની કારખાને જાય એટલે અહીંથી નથી હાલતા. હું તમને ગદીડા દેખાડી દઉં. જોઈ શકો છો. તો આપણે અત્યારે શિવરાજપુર મિત્રો પહોંચી ગયા. તો આપણે જવાનું છે ગઢડિયા, લાલ કાચે ગઢડિયા. તો અહીં ગધેડા ખાવા ખાવાનું જોઈ શકો છો. પણ ગલુડિયા એ ગધેડા હારે આપણા સી મિત્રો. તો જરાક આપણે એને આગળ થવાનું શું શું તો જરાક મિત્રો આપણે આગળ થવાનું છે ગધેડા આગળ. તો હવે દુકાનો શરૂ થવા માંડી છે મિત્રો શિવરાજપુરની. તો પણ એક ભાઈબંધ પતંગ સગાવે છે મિત્રો, પડી જાય છે, શક્તિ નહીં થતા ધાબામાંથી. અને આપણા મિત્રો મિત્રો રોડે છે, તો આગળ જઈને આપણે પાણી પાણી પીશું મિત્રો. તો બ્લોગમાં રહી ગયો મિત્રો. અહીં લાલકાના નીકળ્યા એક ભાઈ. તો અહીં આ લાલકાના મિત્રો જોઈ શકો છો. લાલકાના મિત્રો બે જણ નીકળ્યા, એક ભરવાડનો ને એક તમારે કોળીનો મિત્રો, દરાણીનો જણ. તો અહીંયા આપણે પૂજ્યા ગંગેશ્વર શાક ભાજી ભાજીઓ પૂજ્યા. તો તમે જોઈ શકો છો પાછળ.
કાકા, આ ગોખલાણા રોડ થાય.
હા.
તો આ દાદા મહેન્દ્ર મિત્રો હાકીને જાય છે. તો આ રોડ રોડ એ મિત્રો ગોખલાણા છે, ગોખલાણા. અને તો ગાયત્રી નગર છે. તો અહીંયા ગાયત્રી હોમ નગર, ગાયત્રી નગર મિત્રો શરૂ થાય છે. તો આપણે ઇનપા નહીં, આપણે જવાનું છે ગઢડિયા. આપણે જઈએ છીએ અત્યારે ગઢડિયા. તો આગળ દવાખાનું મિત્રો આવે. તો હાલો, તો શાક બલકા લઈને દુકાન આવી મિત્રો. તો આપણે શાક બકાલું નથી લેવાનું, કોમેન્ટ ન કરતા મિત્રો, નથી લેવાનું. તો અહીં પણ મિત્રો ગાયત્રી હોમ નગર નગર શરૂ થાય છે. તો અત્યારે હાલો મિત્રો, આગળ દવાખાનું શરૂ થાય. જો દવાખાનું આવ્યું મિત્રો. ના પણ દુકાન પાસે મિત્રો ફિરક્યુન બધું મળે છે. એટલે સોરી સોરી મિત્રો, આયા નહીં, આગળ દવાખાનું. કાકા આમ જોત, સિંહ વાળી પતંગ કેવડી મોટી, આમ જો જો મિત્રો, સિંહ વાળી પતંગ મોટી જબર હતી. તો હું તમને મિત્રો ખૂટિયા દેખાડી દઉં. જો અહીંયા આમ બેઠા જ રોડ છે. તો અહીં મિત્રો પતંગની દુકાન છે. એ પાતા નથી તૈયાર, ફિરકી લેવી હોય તો. અને હવે આવ્યો મિત્રો દુકાન, દવાખાનું, શ્રી દ્વારકાધીશ હવેલી ના બોર્ડ લગાડેલું ના દવાખાનું મિત્રો. આગળ હાલો. તો દવાખાનું આજ મિત્રો બંધ થશે, કારણ કે આજ રવિવાર છે. સાચું ને કાકા? હે અહીં મિત્રો આપણે પહોંચી ગયા છે પુલે. તો ગાડી હવે એટલે આ બાજુ રહેવું જોઈશે. તો અહીં મિત્રો ઓલી નદી આવી ગઈ છે, તમને બધાને દેખાડી દઉં. તમે કોઈ દી નદી નહીં જોયું હોય. જો આપણે પુલ જ નહીં મિત્રો, આપણે ઓલી શિવરાજપુરની નદીમાં હાલવાનું, કારણ કે ત્યાંથી ઢુકડું થાય છે એટલે. અને આ શિવરાજપુરમાં મિત્રો કેટલા બુલેટ જોવા મળ્યા છે. જો આવા પાછા ગ્રીન ગ્રીન.
તો અહીંયા આપણે અહીંયા આપણે મિત્રો પહોંચી ગયા છે. તો કેજરીવાલના પણ મિત્રો ચિત્ર લગાડેલા છે. એક મોકો કેજરીવાલ લે. તો આ મિત્રો આપણે નળ શરૂ થઈ ગઈ છે. આપણે નળે પૂજી ગયા છે. નળે પેલો પુલ આવે છે, એટલે પાણી ભરે છે મિત્રો. તો વાહુ વાસ મિત્રો ખૂટી હાલ્યા છે, લગાડી ન દેખાય. તો આ મિત્રો ઓલી નદી, હું તમને ઓલી પુલ કહેતો હતો ને, જો ઠેઠ પણ એ જો સાલ ઓલી નથી દેખાડું, આપણે થાય મોડું. તો અહીં મિત્રો નદી અહીં એક દાદા ગયા. તો આપણે હવે જરાક ઉતાવળું હાલવું પડશે, કારણ કે હવે સાત વાગ્યા જેવું મિત્રો થઈ ગયું. દી તો હવે આથમી ગયો છે, એટલે પછી સાંજે આપણે જરા ઘરે પૂગવું પડે ને. તો આપણે હવે ગાય ગા મિત્રો હાલવા મળશું. તો આપણે હવે નળમાં પોગવી અધોશા નથી, પણ હજી આપણે નળે શરૂ થયા છે. તો આપણે મિત્રો નળમાં નીકળવી ને બારા, તો આપણે ઇંગ્લિશ મીડિયમમાં મિત્રો પોગવી. તો લાસ્ટ બ્લોગમાં રહેજો. તો મિત્રો આપણે અત્યારે પોગી ગયા છીએ ગઢડિયા. તો આપણે અત્યારે આપણા કાકાએ શ્રીફળ વધી રહ્યું છે અને આપણે જઈએ. તો અહીંયા મિત્રો આપણા કાકા શ્રીફળ વધી હવન કુંડ છે, જોઈ શકો છો. તો હું બધા મિત્રોને કહી દઉં કેટલા દર્શન કરે છે ને, આપણે જોઈએ આમ જોઈ શકો છો મોટા જબરા હવન કુંડ મિત્રો. આપણે હમણાં મિત્રો અંદર જવું છે, તો પગમાં જોઈ શકો છો. તો અહીંયા દર્શન કરી લો બધા મિત્રો. અહીંયા અગરબત્તી હોત મિત્રો કુંડમાં નાખેલ છે, જો તમે અગરબત્તી મિત્રો કરી.
હું તમને બધા મિત્રોના દર્શન કરાવી લઉં. કાકા અંદર જાઉં છું. તો આપણે આવી ગયા છે મિત્રો દ્વાર અંદર. તમે જોઈ શકો છો બહુ મોટી જબર મોટી જબર મિત્રો લાઈન છે. તો આપણે બે મિનિટ બહાર નીકળી જશું. ચાલો તો આપણે આ અંદર જઈએ મિત્રો. તો દર્શન મિત્રો કરી લો. તો આ આપણે શું છે. તો આપણે હવે આપણા કાકા પાસે જશું. તો એ મોટી જબર મિત્રો દુકાન. તો લાસ્ટ બ્લોગમાં બન્યા રહેજો. હા,
એટલે હું અગરબત્તી કરી દઉં.
અગરબત્તી કાંઈ વાંધો નહીં. તો આ મિત્રો આપણે શ્રીફળ લઈ લીધું. તો મારા કાકા અહીંથી ગયા મિત્રો, આપણે જવાનું છે અહીંયાથી. ઓ ભીડ મિત્રો, વાત જવા દો. ભીડ છે તો બન્યા. તો અત્યારે મિત્રો કાકા અત્યારે અગરબત્તી કરે છે મિત્રો. ભાઈ દુકાન છે શ્રીફળની. આપણે તો આમ આગેથી મિત્રો શ્રીફળ લીધું. તો અહીંયા આપણે કાકા કરે હથોડો મિત્રો શ્રીફળ ભાંગવાનો, જોઈ શકો છો. તો ચાલો આપણે આમ જઈશું. તો મિત્રો રાઈડર નીકળી. તો મિત્રો રેસિંગમાં કામ આવે રાઈડર. તો એ મેં તમને બધાને દેખાડી દીધી રાઈડર. તો
હાલો.
તો આપણા કાકાએ આપણને ચાંદલો આમાં ને આપણા કાકાએ આપણને ચાંદલો કરી દીધો. મિત્રો તો આપણે જઈશું આગળ.
એમાંથી લઈ જ છે થોડીક અહીં લઈ દે.
તો મિત્રો, પ્રસાદ લેવા.
આ સાપડી લેવી લેતો.
તો બધા મિત્રો, તમે દર્શન કરી લ્યો. તો આપણે અત્યારે ચાપડી લેવા જવાનું મિત્રો, ચાપડી ચાપડી મિત્રો લેવા જવાનું છે. મિત્રો, આપણે ગઢડીથી વી બહુ અત્યારે ટાંગા દુખે છે. અત્યારે હું છે તો આ હું મારો બ્લોગ એન્ડ કરું છું. તો મારી ચેનલનો બધા જે જે નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.